ગઈ તારીખ એક આઠ બે હજાર ચોવીસના ના રોજ નવબંદર પોલીસ સ્ટેશન વિસ્તારના વાંસ ગામે એક માણસનું ખૂન થયેલા હોવાની માહિતી ટેલિફોનિક પોલીસને મળેલી જે આધારે પોલીસ સ્થળ ઉપર જઈ તપાસ કરતો એક ઈસમ એમનું નામ મસરીભાઈ ઉલ્ફે ઘેલાભાઈ કાનાભાઈ સિયા સાહીઠ વર્ષ એમને સૂતેલી હાલતમાં ડેડ બોડી મળેલી માથાના ભાગે કોઈ તીક્ષ્ણ હથિયારથી ઘા અને મોત મોતું હોવાનું પ્રથમ દસપીએ જણાવ્યું જેથી તેમના પુત્રની ફરિયાદ લઈ અને નવા બંદર પોલીસ સ્ટેશન ખાતે ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલો જે ગુનામાં આરોપીઓના કોઈના નામ નહોતા એટલે અનડીટેક ગુનો હતો એ અન ગુનો દાખલ થયા બાદ પોલીસ મહાનિરીક્ષક શ્રી નિલેશ જાદડીયા સાહેબ પોલીસ અધિક્ષક શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબ તરફથી સૂચનાઓ મળે એવી આ વણ શોધાયેલ ગુનો છે જે ગંભીર પ્રકારનો ગુનો છે તો એને શોધી કાઢો આ ઉપરી અધિકારીશ્રીઓની સૂચના આધારે લોકલ ક્રાઇમ એલસીબી ના ઇન્ચાર્જ પીઆઈ શ્રી જાડેજા સાહેબ પીઆઈ શ્રી વોરા સાહેબ તથા સીટીઆઈ શ્રી પટેલ સાહેબ અને સ્થાનિક નવાબંદર પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ઝાલા સાહેબ એ તમામે અલગ અલગ ટીમો બનાવી અને ખૂબ જ સધન તપાસ શરૂ કરેલી કે ખરેખર આમાં કોણ સંડોવાયેલું છે તપાસ દરમિયાન એફએસએલનો ઉપયોગ કરવામાં આવેલો ટેકનિકલ સોર્સિસનો ઉપયોગ કરવામાં આવેલો અને હ્યુમન સોર્સિસ બાતમીદારો પોલીસના હોય છે એનો ઉપયોગ કરવામાં આવેલો આ તમામ નેટવર્ક દ્વારા બધી ટીમોએ અલગ અલગ રીતે કામ કરી અને એક સંકલન ટીમ રૂપે તપાસ કરતો આ ગુનામો એમના પરિવારના સભ્યો અને એમના

કરવા લોકો મજબૂર બનેલા હોય એવું જણાય છે સાહેબ એમાં એવી વાત આવી છે કે જમીન બાબતનું કે પડતું છે ના જમીન બાબતનું તો હાલની કોઈ તપાસમાં આવી નથી જમીન ઓલરેડી બે દીકરા છે એના તો બંને દીકરાઓ જોડે જમીન છે એમના ભાગે પડતી આપેલી છે સર અત્યારે કેટલા આરોપી પર ધર પકડ થઈ છે હાલમાં ત્રણ બહેનો છે અને બે પુરુષ એમ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી